લીંબડી પ્રાંત કચેરીના ઉપક્રમે 15માં રાષ્ટ્રીય મતદાન જાગૃતિ કાર્યક્રમની ઉજવણી લીંબડી પ્રાંત કચેરી ખાતે કરવામાં આવી. કાર્યક્રમ અંતર્ગત મતદાતાઓ સુધી મતદાનની વાતો અને મતદાનને વધુને વધુ અવસરમાં કેવી રીતે ફેરવવું તે બાબતની વાત કરવામાં આવી. વિડીયો પ્રદર્શન, બીએલઓને પ્રમાણપત્ર વિતરણ તેમજ મતદાતાઓની જાગૃતિ અંતર્ગત શપથવિધિ લઈ કાર્યક્રમને વધુ શ્રેષ્ઠ બનાવવાનો પ્રયત્ન લીંબડી પ્રાંત કચેરી દ્વારા કરવામાં આવ્યો છે. મતદાતાને પોતાની ફરજો અને હક બાબતની માહિતી ડોક્ટર હિતેશ પંડ્યા દ્વારા આપવામાં આવી હતી. એક મતની શું કિંમત છે તેના માટે ઇતિહાસમાં બનેલા બનાવની પણ ચર્ચા પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈના વક્તવ્યમાં કરવામાં આવી. મતદાતાઓને વધુને વધુ મતદાન થાય તે માટે જાગૃત કરવા માટેનું કામ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી દરમિયાન લીંબડી પ્રાંત કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.